હે અંકુર ચાર રસ્તાવાળીમાં અંબા, આજે મારે કંઈક સમજાવો ને તમે.
બા.
લે, લેતો જા, લેતો જા.
So much. લો, તમારી દીકરીને તો લાયક.
એક મિનિટ, એક મિનિટ. હવે જો કોઈએ મને અડતાલીસ
અને આ ઘરમાં ધ્યાન આપો.
ઘરમાં ધ્યાન.
લેવાની ઉંમરે બા મોબાઈલ લઈને બેઠા છે તો મારે તો
આ લેપટોપની પૂજા કેમ કરે છે?
બા, જીવનમાં
એ, એના માટે ભણવું પડે. આખું વર્ષ આપઘાત ના કરતો. એ આ બાપાની સવાર પડે ને એટલે શાકભાજી લારી લઈને નીકળી પડશે. આમાંય પોતાના છોકરાનો ફાયદો જુએ છે. તારી બૈરી તારું તેલ કાઢી નાખશે. જો કે મને તો પાંચ મિનિટ જ થશે.
અરે, શરમ આવે છે તને? ભણવા મોકલી હતી કે પાઠ કરવાનું છે? વાત એમ છે.
છ રૂમમાં ચાલતું.
કયા ખૂણામાં કઈ વસ્તુ પડી છે? તું તને શોભે છે છોકરી?
મારી દીકરીના કેરેક્ટર.
અને નાનપણથી જ નવા નવા રમકડા રમવાનો શોખ છે.
શું કહો છો અંકલ?
હા હા હા.
આ કાવ્યા માટે મને મારી કાવ્યાની ટેલેન્ટ પર શ્રદ્ધા છે.
અને સાથે કાવ્ય માટે.
હૃદયનું કાણું હોય કે ઉછીનું નાણું.
અ, જેટલા આગળથી ફોટો પાડી લે એ લોકો જરા જોઈ.